નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે અમુક જિલ્લાની અંદર છે એ APMC દ્વારા 40% સબસીડી સાથે જંતુનાશક પંપનું વિતરણ કરવામાં આવશે. એમાં 3000 રૂપિયાના પંપ છે એ 1600 રૂપિયામાં છે એ આપવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોની અંદર તમે જોઈ શકશો કે કયા જિલ્લામાં છે એ આ પંપનું વિતરણ કરવાનું છે અથવા આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આના ડોક્યુમેન્ટ છે એ તમારે ક્યાં જમા કરાવવાના છે અને કઈ તારીખ સુધી આ પંપનું વિતરણ છે એ ચાલુ રહેશે. તો જોઈએ આ વિડીયોની અંદર. બોટાદ APMC દ્વારા ખેડૂતો માટે મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે માર્કેટિંગ યાર્ડ ખાતે આગામી દિવસોમાં જંતુનાશક દવાના પંપોનું વિતરણ કરવામાં આવશે. આ પંપો 40% સબસીડી સાથે ઉપલબ્ધ કરવામાં આવશે. પંપની બજાર કિંમત અંદાજે 3000 રૂપિયા છે, જે ખેડૂતોને માત્ર 1600 રૂપિયામાં આપવામાં આવશે. તેમજ બોટાદ તાલુકામાં આશરે 2000 પંપોનું વિતરણ કરવામાં આવશે. ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા માટે ગ્રામ્ય કક્ષાએ સેવા સહકારી મંડળીમાં નોંધણી કરાવવી ફરજિયાત છે. તો નોંધણી માટે 7/12 8 અને ઓળખ કાર્ડ જેવા દસ્તાવેજો જરૂરી છે. યોજનામાં ભાગ લેવા ઈચ્છતા ખેડૂતોએ 15થી 25 જુલાઈ સુધીમાં જરૂરી દસ્તાવેજો સાથે 1600 રૂપિયા જમા કરાવવાના રહેશે. એટલે મિત્રો, 15 તારીખથી એટલે કે 15 જુલાઈથી 25 જુલાઈ સુધી આ દસ્તાવેજો તમારે લઈ જવાના છે અને 1600 રૂપિયા પણ તમારે જમા કરાવવાના રહેશે. પંપોનું વિતરણ વહેલા તે પહેલાંના ધોરણે કરવામાં આવશે, એટલે તમારે છે એ વહેલા તે પહેલાંના ધોરણે આ ડોક્યુમેન્ટ જમા કરાવી દેવાના છે અને આનું વિતરણ છે એ વહેલા તે પહેલાંના ધોરણે જ થવાનું છે. તેથી ખેડૂતોને વહેલી તકે નોંધણી કરાવવા બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયા દ્વારા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. તો આ ખેડૂત મિત્રોને છે એ ઘણા અંશે છે એ રાહત મળી શકે છે, એટલે ખેડૂતોને ફાયદો થાય છે. તો આ જે લાભ લેવા ઈચ્છતા ખેડૂતો છે એમને જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ તમારે જમા કરાવી દેવા અને નોંધણી કરાવી લેવી. તો મિત્રો, આવી જ અવનવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.